એ પોલીસો પર દબાણ કરીને અમારા પર ઓગણીસ જેટલા ટીયર ગેસ છોડવામાં આવ્યા, એ પણ એક્સપાયરી ડેટ વાળા. તમે પણ અમારા ટેક્સના પૈસાથી પગાર લો છો, એટલે તમે ક્યારેય આવા ઘર્ષણમાં ઉતરશો નહીં. જ્યારે સુપ્રીમ કોર્ટ કહેતી હોય કે ગ્રામસભા સર્વોપરી છે, તો તમે સુપ્રીમ કોર્ટના જજમેન્ટનો અનાદારવાળા કરવાવાળા તમે કોણ?
અને અમારી કોઈ પણ જમીન સંપાદન કરવી હોય તો સંપાદનના નિયમ પ્રમાણે ને ભારતના બંધારણના નિયમ પ્રમાણે ગ્રામ સભાની પૂર્વ મંજૂરી લીધા પછી કરી શકશે, નહીં તો અમે કોઈ પણ માપણી એજન્સીને ગામમાં ઘૂસવા દેશું નહીં.
Songadhમાં પોલીસ દ્વારા આદિવાસીઓ ઉપર દમનના મુદ્દે કોંગ્રેસના વાંસદાના ધારાસભ્ય Anant Patel આજે Songadhમાં જન આક્રોશ રેલી કરી હતી અને સરકારને ચેતવણી આપી છે. શું છે મુદ્દો, વાત કરીશું આ વિડીયોમાં. Narmada Liveમાં તમારું સ્વાગત છે. આજે તારીખ બે સપ્ટેમ્બરના રોજ Songadhના સર્કિટ હાઉસથી સેવા સદન સુધી વાંસદાના ધારાસભ્ય Anant Patelની આગેવાનીમાં આદિવાસીઓની જમીન માપણી અને પોલીસ દમનના મુદ્દે જન આક્રોશ રેલી કાઢવામાં આવી હતી અને કોઈપણ પ્રોજેક્ટમાં સ્થાનિક ગ્રામસભાની પૂર્વ મંજૂરી વગર જમીન સંપાદનની કોઈપણ કામગીરી નહીં કરવા સરકારને ધારાસભ્ય Anant Patelે ચેતવણી આપી છે. વધુમાં શું કહી રહ્યા છે સાંભળો તેમના શબ્દોમાં.
આદિવાસી જન આક્રોશ રેલી કાઢવામાં આવી એનો મુખ્ય મુદ્દો હતો કે Songadhમાં ગઈ ઓગણીસ તારીખે પોલીસ તંત્ર દ્વારા જે માપણી કરવાવાળા, સર્વે કરવાવાળા, સંપાદન કરવાવાળા આવ્યા હતા, એમની સાથે ગામ લોકોનું ઘર્ષણ અને પોલીસ તંત્ર દ્વારા દમનગીરીનું વલણ અપનાવતા ટીયર ગેસ એમણે ઓગણીસ જેટલા છોડ્યા હતા એક્સપાયરી ડેટવાળા. અને થોડા સમય પહેલાં કુકરમુંડામાં પણ એક આદિવાસી યુવકને નિર્વસ્ત્ર કરીને મારવામાં આવ્યો હતો. માંડવી ખાતે પણ જંગલ ખાતાના કર્મચારી દ્વારા આદિવાસી ખેડૂતો પર અત્યાચાર કરવામાં આવ્યો હતો. એના માટે અને એની સાથે પ્રાથમિક શાળાઓ અને વર્ગ શાળાઓમાં એનજીઓ દ્વારા ભોજન પીરસવાની વાત છે, એના માટે અમે આજે આવેદનપત્ર આપ્યું છે. અને અમારી કોઈ પણ જમીન સંપાદન કરવી હોય તો સંપાદનના નિયમ પ્રમાણે ને ભારતના બંધારણના નિયમ પ્રમાણે ગ્રામ સભાની પૂર્વ મંજૂરી લીધા પછી કરી શકશે, નહીં તો અમે કોઈ પણ માપણી એજન્સીને ગામમાં ઘૂસવા દેશું નહીં. દસ દિવસ પછી અમે જાતે અહીંના આગેવાનો દ્વારા ફરીને દરેક ગામમાં ગ્રામસભાઓ કરીશું અને પેશા એક્ટ મુજબની ગ્રામસભા, રૂઢિ પરંપરા મુજબની ગ્રામસભા કરીશું અને અમે અમારા વિસ્તારની એક પણ ઇંચ જમીન આપવાના નથી.
નથી નીકળી આવી રહ્યું લાગે છે ને?
ના, પરિણામ આવે જ છે. અત્યારે તમે વાપીથી શામળાજીવાળો રસ્તો જુઓ, હાઈવે છપ્પન, તો વ્યારાથી લઈને વાપી સુધી સંપાદન અટકી ગયું. અમારે અહીંયા ભારતમાલા પ્રોજેક્ટમાં સાત ગામમાંથી રસ્તો જવાનો હતો, એમાં હકપત્ર સાત બારમાં કાચી નોંધ પણ પડી ગઈ હતી, એ કાચી નોંધ પણ નીકળી ગઈ છે. અમારા દ્વારા પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટને અટકાવવા માટેનું પણ અમે કામ કર્યું હતું અને એમાં મુખ્યમંત્રી આવીને ના પણ કરી હતી. અત્યારે પણ રાજ્યસભામાં એનો ડીપીઆર રજૂ કર્યો ત્યારે અમે વિરોધ કર્યો છે અને સરકાર બેકફૂટ પર ગઈ છે. આદિવાસી સમાજ એની જળ જંગલ જમીન કોઈ પણ વિનાશકારી પ્રોજેક્ટ માટે આપવાની નથી. આ આંદોલન સફળ જ કહેવાય. આટલા લોકો જ્યારે ગામમાંથી આવીને સોનગઢ ખાતે પોલીસ દમનના વિરોધમાં રેલી કાઢતા હોય તો આને આંદોલનને સફળ જ કહેવાય. પરંતુ અમે અમારું આંદોલન અધૂરું છોડશું નહીં, ગ્રામસભા ગામે ગામ જઈને કરીશું.
સુપ્રીમ કોર્ટે વેદાંતા જજમેન્ટમાં કહ્યું છે, ના લોકસભાના વિધાનસભા સબસે બડી ગ્રામસભા. અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું અને ઓગણીસ તારીખે જ્યારે સાતકાશી મુકામે જે ટીયર ગેસ છોડવામાં આવ્યા છે એમાં પણ અમારી એક જ માંગણી હતી કે સુપ્રીમ કોર્ટ જ્યારે ગ્રામસભાને સર્વોપરી ગણતી હોય તો તમે આજે અહીં માપણી કરવા આવ્યા છો, તમે પણ પહેલાં ગ્રામસભા બોલાવો અને એના પછી જ તમે અમારા વિસ્તારમાં માપણી કરો. પરંતુ માપણી કરવા આવેલા અધિકારીઓએ પોલીસો પર દબાણ કરીને અમારા પર ઓગણીસ જેટલા ટીયર ગેસ છોડવામાં આવ્યા, એ પણ એક્સપાયરી ડેટવાળા. એટલે અમે સરકારી તંત્રને પણ કહેવા માગીએ છીએ કે તમે પણ સંવિધાનથી મોટા નથી, તમે પણ ભારતના બંધારણમાં આવો છો અને તમે પણ અમારા ટેક્સના પૈસાથી પગાર લો છો, એટલે તમે ક્યારેય આવા ઘર્ષણમાં ઉતરશો નહીં. અમે અમારા હક અધિકારની લડાઈ લડીને જ જંપીશું. આવનાર દિવસોમાં ગામડે ગામડે જઈને લોકોને પણ જાગૃત કરીશું અને જે અમને સુપ્રીમ કોર્ટે ચુકાદા આપ્યા છે એને લઈને લોકોને પણ જાગૃત કરીશું. અને આજે પણ અમે આવેદનપત્રમાં એ જ લખ્યું છે, જ્યારે સુપ્રીમ કોર્ટ કહેતી હોય કે ગ્રામસભા સર્વોપરી છે તો તમે સુપ્રીમ કોર્ટના જજમેન્ટનો અનાદર વાળા કરવાવાળા તમે કોણ? અને જો તેઓ સુપ્રીમ કોર્ટના જજમેન્ટનું પણ અનાદર કરશે તો સુપ્રીમ કોર્ટે એવું પણ કહ્યું છે કે જે સુપ્રીમ કોર્ટે ચુકાદા આપ્યા છે એનો અનાદર કરે તેના પર દેશદ્રોહનો ગુનો લાગે. તો જેટલા પણ અધિકારીઓ હવે આવશે અને જો સુપ્રીમ કોર્ટના ચુકાદાનો અનાદર કરશે, અમે એમના પર દેશદ્રોહનો ગુનો પણ દાખલ કરાવીશું.